નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે કૈલાસ માનસરોવરની યાત્રાની વાત કરવી છે. હિન્દુ હૃદય સમ્રાટ નરેન્દ્ર દામોદરદાસ મોદી એ માન્ય વડાપ્રધાન હોય અને 5-5 વર્ષથી એમના મિત્ર, એમના ગોઠિયા, જેમને 18-20 વખત એ મળ્યા એવા ચીની રાષ્ટ્રપતિ શી જિનપિંગ એને એ સમજાવી શક્યા નથી કે કૈલાસ માનસરોવરની યાત્રા એ પ્રત્યેક હિન્દુ માટે એક વિશેષ મહત્વ ધરાવે છે. ચીને ભારતીયો માટે, ભારતીય પાસપોર્ટ ધારકો માટે, ભારતીય નાગરિકો માટે 5-5 વર્ષથી કૈલાસ માનસરોવરની યાત્રા બંધ કરી છે, પણ નરેન્દ્ર મોદીની સરકાર છે કે જે એના વિશે કશું કરતી નથી. આમે નરેન્દ્ર મોદીને બધું ઉધારીનું જોઈએ છે. નેતાઓ પણ ઉધારીના જોઈએ, ટાઇટલ પણ ઉધારીના જોઈએ. આ હિન્દુ હૃદય સમ્રાટ એ આમ મૂળે અમારા શિવસેના પ્રમુખ બાળા સાહેબ ઠાકરેનું ટાઇટલ, એ પણ સ્વઘોષિત, બધા જાતે જ બની જાય છે. જેમ સાવરકર એ પોતાને માટે વીર ટાઇટલ લગાડી દીધું હતું, એમણે છદ્મ નામે જે પુસ્તક લખ્યું પોતાનું આત્મકથાનક, અને એમાં પોતાને વીર જાહેર કર્યા. એવું આરએસએસ ના હિસ્ટોરિયન ડોક્ટર રવિન્દ્ર રામદાસે એ પુસ્તકની નવી આવૃત્તિની પ્રસ્તાવનામાં નોંધ્યું છે. માન્ય વડાપ્રધાન મોદી સાબરમતી રિવરફ્રન્ટ ઉપર ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને એમના ધર્મપત્ની અભિનેત્રી એમને ઝૂલે ઝુલાવ્યા હતા. એમણે એમની કુર્નિશ બજાવી હતી, કારણ કે બે જણા ઝૂલે ઝૂલતા હતા અને નરેન્દ્ર મોદી એ એમની સેવામાં ઉપસ્થિત હતા. મારો વડાપ્રધાન એ બીજા કોઈ દેશના વડાની સામે કુર્નિશ બજાવતો હોય તો આ દેશનું અપમાન છે એવું હું માનું છું. ભાઈ શ્રી તમિલનાડુમાં પણ શી જિનપિંગને પ્રવાસે લઈ ગયા હતા અને વેશ તો બધા જ કાઢે છે.
બદ્રી કેદાર જાય ત્યારે જે ત્યાંનો પરિવેશ જે ધારણ કરે છે, તમિલનાડુમાં જાય ત્યારે લુંગી પહેરે છે, કશું ખોટું નથી, કારણ કે એમને આમ તો આ વખતે હારી ગયા પછી ત્રીજી વખત પેલા મુસ્લિમ સમર્થક પક્ષોના ટેકે એમણે સરકાર રચવી પડી, એટલે હવે પોશાક છે ને દિવસ દરમિયાન પેલા 4-5 બદલતા હતા, એ હવે મને લાગે છે બદલવાનું બંધ કર્યું છે. એકાદ પોશાકમાં એ ઘણો સમય દેખાય છે, પણ પાછા વાઘ થઈ જશે. જો ઓપરેશન લોટસથી 272 બેઠકો એમની લોકસભામાં થઈ ગઈ, તો 240માંથી 272 થઈ ગઈ, તો પછી વાઘ થઈ જાય. પણ હવે એમને જવાના દિવસો આવ્યા છે એવું નાગપુરનું ફરમાન છે, તમે બધા જાણો છો. કેટલાક અંધભક્તો હજુ એમ કહે છે કે તમે નરેન્દ્ર મોદી વિશે કેમ વાત કરો છો? તો કોના વિશે વાત કરવાની? સત્તામાં કોણ બેઠું છે ભાઈ? જે સત્તામાં બેઠો હોય એની જ વાત થઈ શકે, એને જ સવાલો થઈ શકે. વિપક્ષમાં બેઠો હોય એ પણ એને સવાલો કરી શકે. અને પત્રકાર ધર્મ એમ કહે છે કે સત્તામાં જે બેઠા છે એને જ સવાલ થઈ શકે અને પ્રજાના પ્રશ્નો, પ્રજાલક્ષી બાબતો, એ પ્રશ્નો એમને કરવા જોઈએ. બાકી તો એમની પાસે માહિતી ખાતું અને પ્રસારણ ખાતું, ઇન્ફોર્મેશન અને બ્રોડકાસ્ટિંગ ના માધ્યમો, એ બધા એમની સામે કુર્નિશ બજાવે છે અને ગોદી મીડિયા તો છે જ છે એમની પાસે. તો આપણે શું કામ ભાઈ એમની પીઆરશીપ કરવાની? આપણે કઈ એમના પેરોલ ઉપર નથી હો, કોઈના પેરોલ ઉપર નથી, ન વિપક્ષના ન સત્તા પક્ષના. પણ ધારો કે કાલ ઉઠીને કોંગ્રેસ વાળા અને ઇન્ડિયા બ્લોક સત્તામાં આવે તો એમની પણ આપણે છે ને ટીકા કરવાની રહેશે, એમને પણ પ્રશ્નો કરવાના રહેશે. કેટલાક બિચારા બુદ્ધિના લઠ, એમને સવાલો થયા કરે છે, તમે મોદી વિશે જ કેમ વાત કરો છો, તમને તેજો દ્વેષ છે. ભાઈ હું કામ હોય, મોટો માણસ છે યાર, ક્યારેક ગરીબ માના કુખેથી જન્મ્યા હતા, કે છે કે ઓબીસી માને પેટે જન્મ્યો, તો ભાઈ આમ તો નોન બાયોલોજીકલ હોવાની વાત કરે છે, પોતે ભગવાનનો અવતાર છે એમ વાત કરે છે. અને બીજી વખત પાછા હમણાં હરિયાણામાં બાજુ બદલ્યું કે હું ગરીબ ઓબીસી માને પેટે જન્મ્યો છું એટલે મારી ટીકા કરે છે, મને ગાળું દે છે. કર્ણાટકમાં કહ્યું તો મને એકાણું ગાળું દીધી. મારા વડાપ્રધાનને શરમ આવવી જોઈએ આ બધા નાટક ચેટકથી. હવે પ્રજા સમજવા માંડી છે, બાળકો પણ સમજવા માંડ્યા છે કે આ નાટક હવે ચાલે એમ નથી. અને નાગપુર એટલા માટે જ ખિન્ન છે.
પણ હિન્દુ હૃદય સમ્રાટ હિન્દુત્વને નામે વોટ માંગીને સંઘના સંગઠનોના પરિશ્રમને પરિણામે દિલ્હી સુધી પહોંચ્યા અને વડાપ્રધાન થયા પછી ભાઈશ્રીએ હિન્દુત્વને કોરાણે મૂકી દીધું હોય એવું લાગે છે. કારણ કે છેલ્લા 5-5 વર્ષથી કૈલાસ માનસરોવરની યાત્રા એ બંધ છે. 2019માં તો જાણે કે સમજી શકાય કે કોરોના પીરિયડ હતો ને ચીને છે ને દરવાજા બંધ કરી દીધા હતા કૈલાસ માનસરોવર જવાના. પણ પછી શું થયું ભાઈ? મક્કા મદીના હજ પડવા માટે દુનિયાભરના મુસ્લિમો જઈ શકે છે અને નરેન્દ્ર મોદી પણ આ દેશના મુસ્લિમોને હજ પડવા માટે જવાની વ્યવસ્થા કરે તો એમાં કશું ખોટું નથી અમારી દ્રષ્ટિએ. પણ કૈલાસ માનસરોવરનું શું થયું એટલો તો પ્રશ્ન થવો જોઈએ. અને હિન્દુ જે કોઈ છે એને પ્રશ્ન થવો જોઈએ, માત્ર મને જ નહીં. મારે કૈલાસ માનસરોવરની યાત્રાએ જવું જ, એટલા માટે હું આજે શોધી રહ્યો હતો. અને એટલે જ અમારા પરમ મિત્ર ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ Deng Xiaoping, paramount leader of China, એમની સાથેની એમની દોસ્તીને પરિણામે 1985માં બંધ થયેલી કૈલાસ માનસરોવરની એ યાત્રાને 87માં પાછી શરૂ કરાવી હતી. નથુલા પાસથી યાત્રાનો માર્ગ પણ શરૂ કરાવ્યો હતો. બે માર્ગ શરૂ કરાવ્યા હતા, કુમાઉથી જે જાય એમાં પણ. અમારા પરમ સ્નેહી નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી, હિન્દુ હૃદય સમ્રાટ, એ વડાપ્રધાન બને અને 5-5 વર્ષ સુધી કૈલાસ માનસરોવરની યાત્રા બંધ રહે. આજે પાછા વાવડ આવ્યા છે. ગુજરાતમાં પવિત્ર યાત્રાધામ બોર્ડ જે છે એના સભ્ય સચિવ તરીકે રમેશ મેરજા, આઈએએસ નિવૃત્ત, એમને એક વર્ષ માટે નિયુક્ત કરવામાં આવ્યા છે. અગાઉ અનિલ પટેલ ત્યાં આગળ હતા, એ તમે જાણો છો.
અને ગુજરાતમાં જ્યારે કેશુભાઈ પટેલની સરકાર હતી, કેશુભાઈએ ઢોલ પીટ્યા નહોતા, કેશુભાઈની સરકાર હતી ત્યારે કૈલાસ માનસરોવરની યાત્રાએ જે જાય એ પ્રત્યેક યાત્રીને 20-20 હજાર રૂપિયાની સબસિડી અપાતી હતી. કેશુભાઈની જગ્યાએ નરેન્દ્રભાઈ આવી ગયા અને ટેગોર હોલમાં એકવાર એક કાર્યક્રમ થયો, પછી તો બધું ઉલી ગયું. પત્રકારોને જે એવોર્ડ અપાતા હતા ગુજરાત સરકાર તરફથી એ પણ કેશુભાઈ હતા ત્યાં સુધી ચાલુ હતા. એની જ્યુરી હતી, પ્રતિષ્ઠિત જ્યુરી હતી. નરેન્દ્રભાઈ આવ્યા એટલે એ ઉલી ગયું. અને નરેન્દ્રભાઈ દિલ્હી પહોંચ્યા એટલે દિલ્હીમાં પણ 2019થી તો કૈલાસ માનસરોવરની યાત્રાએ ભારતીય પાસપોર્ટ ધરાવનાર ભારતીય નાગરિક એને માટે કૈલાસ માનસરોવરની યાત્રાએ જવાનું એ બંધ થઈ ગયું. ભાઈ, આટલા બધા ઘનિષ્ઠ સંબંધો હતા શી જિનપિંગ સાથે, તો દરવાજા તો ખોલાવવા હતા જ કૈલાસ માનસરોવરની યાત્રાના. બે રૂટને બદલે એક રૂટ તો ચાલુ કરાવવો હતો. અમે જ્યારે પ્રશ્ન કરીએ ત્યારે અમે પ્રજાનો પ્રશ્ન ઉઠાવી રહ્યા છીએ. અમારે જવું તું એમ કહીએ છીએ, અમારે કૈલાસ માનસરોવર જવું નથી હો ભાઈ, અમારું કૈલાસ માનસરોવર અહીંયા જ છે, મારા દેશમાં જ છે, મારા ખેરાળુમાં જ છે, મારા ગુજરાતમાં જ છે, મારા ભારતમાં જ છે. શ્રદ્ધાની વાત છે. જેને જવું છે કૈલાસ માનસરોવર યાત્રાએ જવું છે, ભારત સરકારમાં નોંધણી ચાલતી હતી અને એ નોંધણીમાં 20-20 જણાની 12 બેચ, એટલે કે 600 જણા તો ઓછામાં ઓછા દર વર્ષે જતા હતા. એમના આરોગ્યની ચકાસણી ને બીજી બધી ચકાસણીઓ થયા પછી લગભગ એકાદ લાખ રૂપિયાનો ખર્ચ થતો હશે.
પણ એ શ્રદ્ધાને કારણે જતા હતા. 2019ની વાત આપણે સમજી શકીએ કે કોરોના ને નામે છે ને એ બંધ રહી. પણ ભાઈ નરેન્દ્ર મોદી એમના મિત્ર શી જિનપિંગ ને દર વર્ષે 100 બિલિયન ડોલરનો લાભ ખટાવે છે ધંધામાં. આમ કે છે કે ભારત અને ચીનના સંબંધો એ બહુ સારા નથી. હવે તો લશ્કરી વડા પણ કહેવા માંડ્યા છે કે લડાખમાં ચીને આપણી જમીન ગપચાવી છે. ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી તો ક્યારના કહેતા હતા, જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે, કે 4,500 ચોરસ કિલોમીટર જેટલી જમીન ગપચાવી છે ચીને નરેન્દ્ર મોદીના શાસનમાં. પણ નરેન્દ્ર મોદી કે કોઈ આયા નહીં, કોઈ રહા નહીં, ખાલી 40 સૈનિકો શહીદ થઈ ગયા, એ એમને ત્યાં આગળ એમને ઉભા ઉભા શહીદ થઈ ગયા. કહેતા ભી દીવાના ઓર સુનતા ભી દીવાના. આખા દેશને ઉઠા બનાવવાના અને દુનિયાને ઉઠા બનાવવાના. અરુણાચલનો તાપીર ગાઓ, જે ભારતીય જનતા પાર્ટીનો લોકસભાનો સભ્ય છે, એ અમને કહે છે, લોકસભામાં કહે છે, નિવેદન કરે છે કે ચીને ભારતીય સીમામાં આવીને ગામડા વસાવ્યા છે. પણ નરેન્દ્ર મોદી જેનું નામ મૌનમ શરણમ ગચ્છામી, અને 100 બિલિયન ડોલરનો ફાયદો વેપારમાં ચીનને દર વર્ષે કરાવે છે. તમારે આંકડા ચેક કરવા હોય તો કરી લેજો. જે દુશ્મન દેશ છે આપણો છે ને, આપણે જમ્મુ કાશ્મીરનો જેણે પ્રદેશ દબાવેલો છે, એ પ્રદેશ દબાવનાર દેશ એ આપણો દોસ્ત કઈ રીતે હોઈ શકે? એની સાથે મંત્રણાઓ થઈને આપણે છે ને સરહદના વિવાદો ઉકેલવા જોઈએ. એની સાથે વેપાર કઈ રીતે થઈ શકે? વેપાર બંધ કરી દેવો જોઈએ, કારણ કે તમારો એક્સપોર્ટ એ 17, 18 કે 20 બિલિયન ડોલરનો છે અને ઇમ્પોર્ટ 125 બિલિયન ડોલરનો છે. અમેરિકાને આપણે એક્સપોર્ટ કરીએ તો આપણે ફાયદામાં છીએ, પણ ચીન આપણો દુશ્મન. ચોફેરથી બધા દેશો ચીનના ખિસ્સામાં, અને ભાઈ શ્રી માલે છે, સાબરમતી રિવરફ્રન્ટ ઉપર ઝૂલે ઝુલાવે છે અને પેલો ત્યાં જઈને ડોકલામ કરે છે.
તમિલનાડુમાં ફેરવે છે, મહાબલીપુરમમાં જલસો કરાવે છે નરેન્દ્ર મોદી શી જિનપિંગને, અને પેલો ત્યાં જઈને લડાખમાં ઘૂસણખોરી કરે છે. ખોટી વાત હોય તો પાછી આપજો. Use your brain. અમે જે કહીએ છીએ ખોટી વાત હોય તો લખજો, પણ અમે મોદીની ટીકા કરીએ છીએ એમ કહેવા જેટલા અંધભક્ત ના રહેતા. તમારે પણ મોદીને પ્રશ્નો કરવા પડે, કારણ કે મોદી સત્તામાં છે. નેપાળથી અમેરિકા કે બીજા દેશના જે પાસપોર્ટ ધરાવે છે, નાગરિકતા ધરાવે છે, એવા વિદેશવાસી ભારતીયો એ ત્યાં જઈ શકે કૈલાસ માનસરોવરની યાત્રાએ, પણ આપણે ન જઈ શકીએ. ભારતીયો ન જઈ શકે. ભારતીય નાગરિક કે ભારતીય પાસપોર્ટ હોલ્ડર not allowed. પેલા અંગ્રેજોની ક્લબમાં તમને ખબર છે ને કે "Indians and dogs are not allowed" એવું બોર્ડ માર્યું છે ચીને. નરેન્દ્ર મોદીને એમના મિત્ર છે, 18-20 વખત મળ્યા છે કે છે. આમ તો ગળે નથી મળતા, હગિંગ નથી કરતા, કારણ કે they don't like it. Narendra Modi જાણે છે, આમ બધાને બાજી પડે છે, આમ તો હગિંગ કરે છે, પણ શી જિનપિંગ સાથે હગિંગ નહીં. હિન્દુ હૃદય સમ્રાટ હજ પડવા જનારાઓને માટે સગવડો જરૂર કરે અને કરવી જોઈએ. હજ હાઉસમાં વ્યવસ્થા આપવી જોઈએ. એ પરંપરા ચાલતી રહી છે. મુસ્લિમ વિરોધી પ્રચાર કરનાર નરેન્દ્ર મોદી એ હિન્દુ આઇકન ગણાવવાની કોશિશમાં છે, હિન્દુઓના હિતની વાત કરવાની કોશિશમાં છે. પણ હવે છે ને પેલો કરિશ્મા ઓલવાઈ ગયો, સમેટાઈ ગયા 240માં. ઓર્ગેનાઇઝરે લખ્યું હતું આરએસએસ ના મુખપત્રએ, નરેન્દ્ર મોદીનો કરિશ્મા અને હિન્દુત્વ એ કઈ હવે ચૂંટણી જીતાડી શકે નહીં. એને બન્યું, એ જ બન્યું. ભાઈ ઘમંડમાં હતા, પોતાને અવતારી પુરુષ સમજવા માંડ્યા હતા.
અને એટલે જ અમે તો એમ કહીએ છીએ કે કેમ આ યાત્રા બંધ છે, ચાલુ કેમ નથી કરાવતા? તમને પણ પ્રશ્નો થતા હશે, પ્રશ્નો થવા જોઈએ. અને તમને પ્રશ્નો થાય એટલા માટે જ અમે છે ને આ એપિસોડ કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.